જેણે અગિયાર લાખના હીરાની ચોરી કરી હતી, જેને Surat પોલીસ છેલ્લા વીસ દિવસથી શોધી રહી હતી, તેને મજૂરનો વેશ ધારણ કરીને પોલીસે ચંબલની ઘાટીમાંથી દબોચી લીધો છે. કોણ છે આ હીરા ચોર અને કેવી રીતે તેણે આ ચોરીને અંજામ આપ્યો અને તેની સાથે કોણ કોણ હતા, જોઈએ.
ડાયમંડ નગરી Surat, જેમાં દરરોજ લાખોના હીરાની લેવડ દેવડ થાય છે. સામાન્ય પગાર પર કામ કરતા ડાયમંડ વર્કરોના હાથમાંથી લાખોના હીરા પસાર થાય છે. હીરાની ચમક જ એવી હોય છે કે ભલભલાની નિયત બદલી નાખે. તો પછી જે વ્યક્તિના હાથમાં દરરોજ લાખોના હીરા આવતા જતા હોય તેની દાનત બગડતા વાર કેટલી? Surat પોલીસના સકંજામાં ઊભા રહેલા આ ડાયમંડ વર્કર સાથે આવું જ બન્યું. હીરાના કારખાનામાં કામ કરતા વર્કરની લાખોના હીરા જોઈ એક દિવસ દાનત બગડી અને એ પછી આ સાહેબ અગિયાર લાખના હીરા ચોરી કરીને રફુચક્કર થઈ ગયા. સુરતમાં હીરાની ચોરીનો ભેદ ઉકેલાયો. કારખાનામાંથી અગિયાર લાખના હીરાની થઈ હતી ચોરી. હીરા ચોરી કરનાર મુખ્ય આરોપી સહિત બે સકંજામાં. સુરતના કાપોદ્રા વિસ્તારમાં હીરાના અનેક કારખાના આવેલા છે. તેમાં આકાશ શાક્ય અને કૈલાશ કુમાર મેઘવાલ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા. કારખાનાનો માલિક લાખોના હીરા લોકરમાં મૂકતો હતો. તે હીરા પર આકાશની નજર હતી. એ હીરાની ચોરી ધૂળેટીના દિવસે કરી આકાશ અને તેનો મિત્ર કૈલાશ કુમાર મેઘવાલ ફરાર થઈ ગયા હતા. કાપોદ્રા પોલીસની ટીમે દસ દિવસ બાદ મુખ્ય આરોપી આકાશને મધ્યપ્રદેશના ભિંડ જિલ્લામાંથી અને સહ આરોપી કૈલાશ કુમાર મેઘવાલને રાજસ્થાનના સિરોહીમાંથી ઝડપી લીધો છે. આરોપીઓ પાસેથી છ લાખની કિંમતના હીરા રિકવર કરવામાં આવ્યા છે.
ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેરથી પંદર વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠમાં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગવાળી હતી, જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી.
લૉકરની ચાવી ચોરી આપ્યો હીરાની ચોરીને અંજામ.
કારખાનામાં હીરા ચોરી થયાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. એમાં જાણવા મળ્યું કે આકાશ છેલ્લા કેટલાક મહિનાથી રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. તેની નજર સામે દરરોજ કારખાનાનો માલિક લાખોના હીરા લોકરમાં મૂકતો હતો. આ હીરા આકાશ ચોરી કરવા માંગતો હતો, પરંતુ લોકરના પાસવર્ડ વગર ખોલવું કેવી રીતે? જેથી તેરથી પંદર માર્ચ દરમિયાન આકાશે લોકરનો પાસવર્ડ જોઈ લીધો અને ચાવી ચોરી લીધી. આ વિશે આકાશે તેના મિત્ર કૈલાશ કુમારને વાત કરી. બંને ધૂળેટીના દિવસે ચોરી કરવાનો પ્લાન ઘડ્યો. ધૂળેટીના દિવસે ચાવીથી લોકર ખોલી તેમાં મૂકેલા અગિયાર લાખના હીરાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિંહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેને પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
ચંબલની ઘાટીમાં છુપાયો હતો મુખ્ય આરોપી. પોલીસે મજૂરનો વેશ ધારણ કરી ઝડપ્યા આરોપી. હીરાની ચોરી કરનાર બંને શખ્સો મૂળ ક્યાંના રહેવાસી છે તે બાબતે પોલીસે સૌથી પહેલા તપાસ કરી તો તેમાં જાણવા મળ્યું કે મુખ્ય આરોપી આકાશ મધ્યપ્રદેશના ભિંડ જિલ્લાનો રહેવાસી છે અને હાલ તે ચંબલની ઘાટીના એક ગામમાં છુપાયેલો છે, જ્યારે અન્ય આરોપી કૈલાશ કુમાર રાજસ્થાનના શિરોહી જિલ્લામાં છુપાયો હતો. ભિંડ જિલ્લો ચંબલની ખાડીમાં આવેલો છે. અતિ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની એક ટીમ મજૂર બનીને ગઈ. ટેકનિકલ ટીમની મદદથી આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું. થોડા દિવસ મજૂર બની આકાશ પર નજર રાખી. મોકો મળતા જ તેને ઝડપી લેવામાં આવ્યો. બીજી ટીમે રાજસ્થાનના શિરોહી જિલ્લામાંથી સહ આરોપી કૈલાશને ઝડપી પાડ્યો હતો.
કાપોદ્રા પોલીસ સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર, પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય. એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો.
બાકીના ચાર પોઈન્ટ એંસી લાખના હીરા શોધવાની કામગીરી ચાલુ.
આકાશ અને કૈલાશ પાસેથી અગિયાર લાખ પૈકી છ લાખના હીરા રિકવર કરવામાં આવ્યા છે. બાકીના ચાર પોઈન્ટ એસી લાખના હીરા હજુ મળ્યા નથી. એટલા બધા હીરાનું આરોપીઓએ શું કર્યું? શું કોઈને હીરા વેચી દીધા છે કે પછી ક્યાંય છુપાવ્યા છે, તેની તપાસ ચાલુ છે. તો આ ઘટનામાં અન્ય એક આરોપીની સંડોવણી હોવાનું પણ ખુલ્યું છે. તેને શોધવા માટે પણ કવાયત હાથ ધરાઈ છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.